Praise the lord. ખ્રિસ્તમાં ભાઈએ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી ચૌદમી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુના વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ પહેલો અધ્યાય એકવીસથી અઠ્યાવીસમી કલમ સુધી. તેઓ કપરનાઉમ ગયા અને વિશ્રામવાર આવતા ઈસુએ સભાગૃહનામાં જઈને ઉપદેશ આપવા માંડ્યો. લોકો એમના ઉપદેશથી આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ તેઓ શાસ્ત્રીઓની પેટે નહીં પણ કોઈ અધિકારી પુરુષની પેટે ઉપદેશ આપતા હતા. એવામાં અશુદ્ધ આત્મા વળગેલા એક માણસ સભાગૃહમાં આવી ચીસ પાડી ઊઠ્યો, "ઓ નાસરેતના ઈસુ, તારે ને અમારે શું? શું તું અમારો નાશ કરવા આવ્યો છે? મને ખબર છે તું કોણ છે, તે તું ઈશ્વરનો પરમ પવિત્ર પુરુષ છે." પણ ઈસુએ તેને બોલતા અટકાવીને કહ્યું, "ચૂપ રહે અને એનામાંથી બહાર નીકળ." એટલે અશુદ્ધ આત્મા પેલા માણસની આંકડીમાં પછાડી મોટી ચીસ પાડી તેનામાંથી ચાલ્યો ગયો. આ જોઈને લોકો બધા અચંબો પામીને માહોમાહી કહેવા લાગ્યા, "આ શું? આ તો નવી જ જાતનો ઉપદેશ છે. આ તો અધિકારપૂર્વક બોલે છે અને અશુદ્ધ આત્માઓની આજ્ઞા કરે છે, તો તેઓ પણ એનું કહ્યું કરે છે." અને થોડી જ વારમાં ગાલિલના પ્રદેશમાં ચારેકોર તેમની નામના ફેલાઈ ગઈ. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. પ્રાર્થના કરીએ. હે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, આજના શુભ સંદેશ પ્રમાણે આ તારા સંતાનો જે જે સંદેશ સાંભળતા હોય એના કુટુંબને સર્વ પ્રકારની શૈતાનિક બાબતમાંથી, અનિષ્ટમાંથી, ખોટી બાબતમાંથી તમે મુક્ત કરો, કારણ તમે શૈતાનને પરાજય કર્યા છો, તમે શૈતાન ઉપર વિજય મેળવ્યા છો. એ વિજય દ્વારા આ તારા સંતાનોને પણ હંમેશા મુક્ત કર. જે કંઈ જે અનિષ્ટ છે, જે ખોટું છે, ખરાબ છે, બુરું છે, એમનામાંથી હંમેશા બચાવવાની કૃપા કરો. આ પ્રાર્થના અમે મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. આમેન. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દુનિયામાં હંમેશા સત્ય અને અસત્ય, જૂઠું, અજવાળું અને અંધારું, ઈશ્વર અને શૈતાન, દિવસ અને રાત વચ્ચે હંમેશા સંઘર્ષ છે, યુદ્ધ ચાલે છે. છેલ્લે ઈશ્વર જીતે છે. છેલ્લે અજવાળું જીતે છે અને અંધારું પરાજય પામે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ શેતાનને પરાજય કર્યા છે. પરાજિત એ દુશ્મન છે. કદાચ આપણના મનમાં એવો વિચાર આવશે કે જો પ્રભુ ઈસુ આ શેતાનને, આ દૂતને, આ આ દુષ્ટ આત્માને પરાજિત કર્યા હોય તો પછી દુનિયામાં હજુ કેમ આટલું બધું ખોટું, આટલું બધું અનિષ્ટ, આટલું બધું અધર્મ કેમ? જવાબ છે, જ્યારે પ્રભુ ઈસુ ફરી એમના પુનરુત્થાન દ્વારા, મૃત્યુ દ્વારા એને પરાજિત કર્યા છે, પણ સમય આવશે બીજા આગમન વખતમાં, ત્યારે એને સંપૂર્ણ રીતે એને નાશ કરી નાખશે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવે એટલા માટે આપણે સર્વ પ્રકારની અનિષ્ટમાંથી, શેતાનની શક્તિમાંથી, પાપમાંથી મુક્ત કરવા માટે આવ્યા. જેમ યોહાન ગ્રંથમાં ચોથો અધ્યાયમાં ચોત્રીસમી કલમમાં પ્રભુ પોતે સ્પષ્ટ કરે છે કે જેણે મને મોકલ્યો છે, પ્રભુએ મોકલ્યો છે, એણે જે જેણે મને મોકલી એની ઈચ્છા પૂરી કરવી, એનું કામ પૂરું કરવું એ મારો આહાર છે. ઈશ્વરની ઈચ્છા છે, યહોવા દેવની ઈચ્છા છે આ શેતાન, આ અશુદ્ધ આત્મા, આ દુષ્ટ આત્મા સંપૂર્ણ રીતે ક્રશ થઈ જાય, નષ્ટ થઈ જાય, એટલા માટે પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા હતા. પણ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે આપણે બધા જાણીએ છીએ, દુનિયામાં ઘણું બધું જાત જાતનું અશુદ્ધ આત્મા હોય, જાત જાતના અનિષ્ટ બાબત હોય, જાત જાતના અધર્મ હોય, જાત જાતના અ- અન્યાય હોય, જાત જાતના અંધકારની શક્તિ હોય હજુ છે. એટલે પ્રભુ ઈસુ જ્યારે આપણે આપણું જીવન સંપૂર્ણ રીતે પ્રભુ ઈસુના હાથમાં સંપૂર્ણ રીતે સમર્પણ કરીએ, પ્રભુ આ બધા માંથી આપણને સંપૂર્ણ રીતે મુક્ત કરવા તૈયાર છે. જો આપણે પ્રભુ પર વિશ્વાસ રાખી આપણું જીવન પ્રભુમાં હાથમાં સમર્પણ કરીએ, આપણને પણ પ્રભુ ઈસુ એ વિજય આપશે, જે વિજય પ્રભુ પોતે એમના પુનરુત્થાન દ્વારા મેળવ્યો છે અને એ જ વિજય, એ જ વિક્ટરી પ્રભુ આપણને પણ આપશે. આપણે બધા પ્રભુના સંતાનો છે. એટલે ખાસ કરીને આજના શુભ સંદેશમાં ચિંતન કરતા, ખાસ કરીને આજના શુભ સંદેશમાં કહેવામાં આવે છે, પ્રભુ ઈસુનો અધિકાર બીજા જેવા નહીં, કારણ પ્રભુ ઈસુનો અધિકાર હંમેશા બીજાના માટે ભલું કરવા માટે. પ્રભુ ઈસુનો અધિકાર એ જાતના માટે નહીં, હંમેશા ઈશ્વરનો મહિમા અર્થે કરે છે અને એના લીધે એ વિજયવંત મહિમાપૂર્વક એ રહે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના આ શુભ સંદેશ શાસ્ત્ર વચન સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખ માટે મદદરૂપ થયા હોય કે પ્રભુ ઈસુ એ શક્તિ આપણે હંમેશા હંમેશા મુક્ત રાખે. પ્રભુ ઈસુની શક્તિ પ્રમાણે આપણે ચાલીએ અને આપણે પ્રભુ જે જે પ્રભુના સંતાન છે, પ્રભુ ઈસુની જેમ જે શક્તિશાળી છે, સામર્થ્ય છે, એવી રીતે પ્રભુ આપણે દરેક પણ ચોક્કસ બનાવશે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ પ્રભુ શક્તિ શું છે, પ્રભુ ઈસુ કોણ છે એ સત્ય જાણવા પામે. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.